હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 5:30 સાંજના અને હજી એટલો ને એટલો વરસાદ આવે છે. કાલ રાત્રે 2:30 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. અત્યારે ધોધમાર વરસાદ આવે છે. સવારે અમે કોઈ રેડી થયા નહોતા, 12-1 વાગ્યા સુધી બધા એમના આંટા મારતા હતા, કેમ કે વરસાદ ચાલુ હતો, ક્યાંય જવાનું હતું જ નહીં. અને અત્યારે જાય છે ડી માર્ટમાં, બધા રેડી થઈને બેઠા છે, પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અહીંયા વાછટ આવે છે, હું ઊભી છું ત્યાંય. તો જોવો, હું બતાવું તમને. જોવો, ધોધમાર વરસાદ ચાલુ છે અત્યારે, પવન ને વરસાદ. અને એ વિયાન, પગલું છણિયું બગાડમાં બેટા. એ જો હિના ને પ્રકાશ ને બધા રેડી થઈને રાહ જોવે છે વરસાદ રીએ એની. આમ જો પવન કેટલો છે, અહીંયા ઠેઠ વાછટ આવે છે.
બિચારી બહુ આઠમની ગઈ ગાડી. જનતા ભરવા જવો.
ના રે ના, જાશું અમે હે ને, વરસાદ રહી જાય ને પછી જાહું.
અમે કાલ રાતે કેટલા વાગે ગયા હતા? 9:30 ગયા હતા.
છત્રી લેવા,
છત્રી લેવા ખાલી.
ડી માર્ટમાં છત્રી લેવા ગયા હતા. 4 છત્રી લઈ આવ્યા. અને અત્યારે જો વાછટ ને પવન મોબાઈલમાં ઉડે.
ભીખુ મામાને પૂછ ક્યાં ગઈ છત્રી એને કઈ ગાય હું હંતાડી દીધી એને.
અમે રાહ જોઈ છીએ કે વરસાદ રહી જાય, પણ વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. કાલ રાતનો આમને આવે કા પલળી ગઈ હું તો. અહીંયા ઊભા ઊભા વાછટ આવે છે, અહીંયા અંદર ઊભી છું તોય વાછટ આવે છે. ભીની થઈ ગઈ થોડી થોડી. તો ચાલો હવે વરસાદ રીએ તો જાય ડી માર્ટમાં અને પછી પાછા કન્ટિન્યુ કરીએ ને. આજ તો આપણી જન્માષ્ટમી આમનામ જ વહી ગઈ, કેમ કે વરસાદ ચાલુ જ છે, કે જવા જેવું છે જ નહીં. મટકી ફોડી હતી અહીંયા ચોકમાં, એ જોવા નતા ગયા, હિનાની ગયા હતા, હું નથી ગઈ, કેમ કે વરસાદ ત્યારે ચાલુ હતો. ચાલુ વરસાદે મટકી ફોડી હતી તો કોઈ જોવા ગયા નતા. હિનાની ગયા હતા, એ જોઈને આવતા રહ્યા. અને અત્યારે ટીવી જોવે છે. તો ચાલો હવે આપણે વરસાદ રીએ તો વયા જાય. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે કાલે રાતનો. જે તું ને નિખિલ આવ્યા તો એ નતો આવતો ને વરસાદ?
ક્યારે
2:30 વાગે રાતે આવતો તો.
આવતો તો? હા, એટલે તમે ગાડી લઈને ગયા હતા, અમે ઓલું એક્સેસ લઈને આવવા.
ઓય, મેં કીધું તમે ભાઈ આવ્યા ને ત્યારે નતો આવતો. મેં જોયું ઘડિયાળમાં 2:30 કે 3:30 થયા તા, હરખું દેખાણું નહીં.
તે પછી વરસાદ એ સારું રેડું આવ્યું.
અને તે પછી તો વરસાદ ચાલુ ને ચાલુ હતો.
એટલે અમે અત્યારે નરિયાના મેં કીધું વરસાદ સારો આવ્યો.
હા, અવાજ એટલો આવતો હતો. હા, મને ખબર છે, આખી રાત ચાલુ જ રહ્યો છે.
કેટલા, 4, 4:30 સુધી તો જાગતો હતો નહીં મમ્મી?
હા, બધું ચાલુ જ છે કાલ રાતનું. ને જો બધા જો જન્માષ્ટમી છે અને બધા નાયા ધોયા વગરના આટા મારે છે.
હાલો યાર, નાવા જાય.
જો વિયન ચડ્ડી પહેરી, હે વિયન ચડ્ડી પહેરીને આટા મારે છે હજી તો વિયન.
હું તો હમણાં નાવા જ જવાનો વરસાદમાં.
લાઈટ વહી ગઈ હતી આજ તો સવારની, અત્યારે આવી.
હાલો, જીગુ મામાને કે હાલો.
હે, જવું તો ઓનલાઈન કરું.
અને અહીંયા જો હિના ભાઈજીનો હેર કલર કરે. ભાઈજીના આજ આઈટમને દી ટાઈમ મળ્યો કા ભાઈજી
કઈ તો લુગડા સીવા સીવ દે.
હેર કલર કરવાનો? હા, લુગડા સીવા સીવ કર્યા ભાઈજીએ તો આખી હાઈતમ વહી ગઈ. મમ્મીનું ન સીવવું હજી,
બાકી જ રહી જાય.
ભાભુના જ બાકી હોય, ઘરના ન સીવાય, ઓમે બહારના હોય કા ભાઈજી?
પૈસા જ કમાવાના.
પૈસા જ કમાવાના હોય તહેવારમાં. આપણે શું કરવાનું હિના આજ?
આપણે ઘરમાં ને ઘરમાં બેસવાનું, બારિશ આવે.
હા, વરસાદનું નહીં, જન્માષ્ટમી કાનુડો વ્યૂન બનાવી દેવાનો નહીં. અને વરસાદ જોવો જોરદાર હજી ચાલુ છે આખી રાતનો.
પાછળ જ છે ડીમાર્ટ.
અને ભાઈજી તમે ટીવી યુનિટ કરાવ્યું એ નથી આવ્યું આમાં. જો આ મિરર બનાવ્યો, ડ્રેસિંગ અને આ ટીવી યુનિટ બનાવ્યું. બહારથી નરિયાવાળું ને અંદરથી જોવો તો બંગલો કા ભાઈજી? ના હો, કાંઈ નથી, ના વરસાદના માંદા પડો.
હવે શરદી થાય, હવે ગરમી નથી, ગરમી
હા હાલો, ખોટું કા. તો હાલો હવે તમારે નાહી ધોઈને તૈયાર નથી થવું આજ?
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 8 અને અમે લોકો ડીમાર્ટમાં જવા તૈયાર થયા હતા. ઓલા ઘરે ગયા, ગોઠણ ગોઠણ પાણીમાં અને બધે રોડ ઉપર એટલા પાણી ભર્યા હતા, ગાડી ચાલે એમ નહોતું. એટલે પછી ઘડીક રાહ જોઈ વરસાદ રહી એની, પણ વરસાદ બંધ ન થયો એટલે પછી અમે જવાનું કેન્સલ કર્યું ને પાછા બધા કપડાં ચેન્જ કરે છે. જો ભીના તો થઈ ગયા હતા ઓલા ઘરે ગયા ત્યાં સુધીમાં, ગાડી અહીંયા પડી હતી એટલે અહીંયા જવું પડે એમ જ હતું, એટલે બધા ભીના થઈ ગયા પાછા. જો હિનાની હવે કપડાં ચેન્જ કરે છે, હિના ને રવિના ને હું મારે કપડાં ચેન્જ કરવાનું બાકી છે, વિહાનને કરી દીધો અને ભાભુ રસોઈ બનાવવા માંડ્યા છે. જો હજી વરસાદ ચાલુ જ છે અને બધે કપડાં સૂકવી દીધા અંદર. અને હિના ને રવિના જો કપડાં ચેન્જ કરવા જાય છે હવે, અને બાપુ બનાવે છે રસોઈ. રોટલા કરો.
એક રોટલો કરીને બીજી રોટલી હાલશે.
હા, રોટલી હાલશે. શાક રીંગણા બટેકા.
રીંગણા બટાકા ખીચડી કરી, હામો.
હામો કર્યો, બટેકા કર્યા, આઈટમ વરાવને ફરાળ અને અમારે બધાને.
દઈ દે. હા, દઈ દે ને.
તો હાલો હવે આજ તો જન્માષ્ટમી એમને વહી ગઈ, આખો દિવસ વરસાદમાં ક્યાંય ગયા નહીં ને કાંઈ નહીં, ખોટે ખોટા પલળ્યા વરસાદના. તો ગાઈસ, નોમના દિવસે સવારે ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી મચ્છુ નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, તેનો વિડીયો છે આ. જો નદી બે કાંઠે આવી હતી ને પ્રકાશને બધા જોવા ગયા હતા એટલે એને વિડીયો શૂટ કર્યું હતું થોડું ઘણું. અને નદીના પાણી જોવા માટે લોકોની ભીડ પુલ ઉપર એટલી થઈ ગઈ હતી કે ટ્રાફિક જામ થઈ ગયું હતું કલાક.
હા, તો મકાન ડૂબી ગયા.
તો ગાઈસ, નોમના દિવસે સવારે ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી મચ્છુ નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, તેનો વિડીયો છે આ. જો નદી બે કાંઠે આવી હતી ને પ્રકાશને બધા જોવા ગયા હતા એટલે એને વિડીયો શૂટ કર્યું હતું થોડું ઘણું. અને નદીના પાણી જોવા માટે લોકોની ભીડ પુલ ઉપર એટલી થઈ ગઈ હતી કે ટ્રાફિક જામ થઈ ગયું હતું કલાક.
હા, તો મકાન ડૂબી ગયા.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4 અને બીજો દિવસ થઈ ગયો ને અમે આજે ઠેઠ જાય છીએ ડી માર્ટમાં.
કેટલામો દિવસ?
બીજો દિવસ થઈ ગયો. કાલે આપણે કંઈક વ્લોગ શૂટિંગ કર્યું નહોતું, કેમ કે પછી ડી માર્ટમાં ક્યાંય ગયા નહીં અને જમીન પછી એમને રાતે જાગતા હતા નહીં, વાતો કરતા હતા ને જુગાર રમતા હતા.
જો બાઈક પડ્યું, જો વ્યાન આ તણાઈને આવ્યું કોકનું બાઈક, જો કોઈ લઈ નથી જતું, જો પડ્યું છે ને.
ક્યાં બાઈ? ના રે ના, તણાઈ ન આવ્યું હોય, પડ્યું હોય, કોક મૂકીને વયું ગયું હોય ને એટલે. તો અત્યારે અમે લોકો જો પાછા તૈયાર થઈને જાય છીએ ડી માર્ટમાં.
બેહી જાન પણ.
જમીન બમીન ફ્રી થયા ને નાહી ધોઈને હવે જાય છીએ પાછા ડી માર્ટમાં. તો ચાલો હવે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
આ આનું પાર્કિંગ હોય એનું.
હા, છાપરા જેવી રહી.
હે
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડી માર્ટમાં. અત્યારે ટ્રાફિક નથી, જો કોક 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 જ છે.
હવે સારો કહેવાય ટ્રાફિક અત્યારે.
કાલ તો પણ હવાય એમ જ નહોતું, કેમ આવું?
પપ્પા, આ ઓલી દુકાન હે ને, છત્રી લીધી હતી.
વિયાન ને રિયાન ભાઈ ટ્રોલી લઈને જાય, જો કોકને અડાડી દેતા નહીં. હે, ઘણી બધી શોપિંગ કરી લીધી કારવલી, કાંઈ નહોતું લેવાનું અને ઘણું બધું લઈ લીધું.
તોય ઓછી થઈ.
કેટલાનું બિલ બન્યું ખબર કોઈને?
9, હવે 8 કે 9 હજાર.
7543.
7543. તો ગાઈસ, શોપિંગ કરી લીધી છે અને હવે બધી વસ્તુ ગાડીમાં રાખી દો અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. પાછળ ક્યાંક ગોઠવી દ્યો, ડેકીમાં રાખી દ્યો.
પાછળ ડબ્બા ડબ્બુ આગળ લઈ
ડેકીમાં જગ્યા નથી. હું
આમ તો આપણે બે જ છીએ પાછળ.
એક સાઈડ ગોઠવી દ્યો, બે જણા બે એટલી જગ્યા રાખો.
હે એમ નો
જો અહીંયા ગોઠવી દીધું, અહીંયા ખોલ નાખો બધું.
વરસાદ ચાલુ થઈ ગયો છે, ફટાફટ કરજો.
અરે હાલ આપણે ભાઈ ચડાવો.
ચલો છોકરા, આવું કામ કરવા માંડો.
અરે અરે
એ ઉભા રહ્યો છોકરો, પેલા આ મૂક્યા.
હાલો, વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ.
હજી આ બે ડબ્બા ભર્યા હે કાંઈ ને.
ડબ્બા ઈ ભર્યા હે ને અડધા તો એમના મેં ક્લોથ અને અડધા તો આમ બે ડબ્બા, બીજું આમ પાછળ.
કાંઈ લેવાનું નતું.
ઈ તો હું રવલી આવી ને એટલે જાજુ જ બનાવી કારણ
હા, તો હજી તો મન નાનું રાખીને લઈ, એમ મોટું રાખીને લઈ તો.
લઈ 10,000નું
મોટું રાખી લે તો 10 નહીં, 10 પૂરા ન પડે નહીં.
નાનો તારે બહાર રહેવાનું હોય અંદર જલ્દી
એમાંય પાછા ઓલા આવી ગયા જિજ્ઞેશ ને ઈ પાછા બે ક્યાંક ગયા.
એટલે ગયા.
ચાવી લેવા ગયા. તો ગાઈસ જો ઘણી બધી શોપિંગ કરી લીધી, શર્ટ ને ટી શર્ટ ને ટ્રાઉઝર ને કા બેયનું.
ટી શર્ટ
જો આ રિયાનનું ને વિયાનનું, જો
આ કેવું ટી
હિનાને ને રવીનાનું બેયનું સેમ છે. એ બેયનું સેમ સેમ જ હોય. ને શર્ટ લીધા, ત્રણ તો શર્ટ લીધા હે કા.
આમ જો સરખા બેસી જવાનો પછી બમડા મમ દિયો.
હા, આ શર્ટ લીધો એક પપ્પા માટે,
હે, અહીંયા અહીંયા બેસી જા.
એક ડીગા કાકા માટે,
આમ હા એમ ગાલે બાબુડા તું બેસી જા.
એક આ કોટન નો હતો ને એટલે ડીગા કાકાને ગમે.
જેને પહેરવું હોય.
તું એમ કામ આવજો,
ના, એને ગમે
આ તો એને હા, એટલે મયુર ને
તું જ તોફાન બધાને કરાવે.
ત્રણેય બધાને એક જ માપ છે ત્રણેયનું એમ એટલે થઈ
અહીંયા બેસી જા. આમ લાઈનમાં મેં તમને કીધું બેહવાનું. અહીંયા સોફામાં કેમ બેહવાનું હોય?
એક આ રવિ માટે શર્ટ,
તે લીધું રવલી?
બે સુપરીઓ.
મારી નહીં હોય.
તો
બરાબર. બધાને જે જે કરીએ માની ને
મેં કીધું તે લીધું. રવિ હાટું, રવિ હાટું શર્ટ લીધું.
માં બાપુને ટાબુને
સુપડીએ લઈ લીધી કઈ ને.
સુપડી લીધી ભાઈજી.
હે
આ હારી જોજો, લીમડાનો સાબુ લીધો તમારા માટે.
આ તમારા હાટે જો કેતા હતા ને લીમડાનો હાબુ, આ રહ્યો તમારો, જો મોટો જ લઈ લીધો.
આ મોટો તમારો અને નાનો બાપુ.
એટલે આ રાખવા તમારે જો અહીંયા.
કરી
પછી આ ડબ્બા ભાઈજી આ
ફ્લાવર પોટ.
એટલે સારું લાગે તો એક જ લીધું.
જોવો જાડા હે ને સરસ.
સમસી દે
વિયાનને હજી એક જ વસ્તુમાં જીવ છે, વિયાનનો ને રિયાનનો.
હલો મમ ખાવ.
વિયાનનો કંપાસ ને એવું બધું લીધું.
રવિ એવું લાગે ને તો આમાં બધું જાજુ કંઈક પડતું હોય ને આમાં પાછા લઈ આવે બધું એમ નવું.
તે બાબુ પગે લાગે, બધાને પગે લાગો, માની મા ટાબુની.
હા, એ બહુ મસ્ત હે.
હા ને મને આ જ અમને
હા,
હે
ગમે.
એમ મને તો પેલા ગમી ગઈ હતી.
બહેની લીધી જો દીધી.
એ કાંઈ મસ્ત હે.
આમાં મમ ભરવાનું શું? આ મમ ભરીને રાખવાનું, કી રાખવાનું?
એમાં હમણાં જ અમારે તો વધારે તો 500 ને 250 જ હોય, બગડી જાય ને એટલે નથી લેતા.
રસોડામાં.
અને પ્રકાશે એના માટે લીધો જો ચાય પીવા માટે કપ.
હા હા, લચલામાં લાખવાનું.
પ્રકાશને ગમે અહીંયા જાય ને એટલે કપ જ લેવાનો.
એ હા,
કોફી
હા, કોફી લીધી એને?
કોફી લેવા ગયા હતા પણ ન એને પીવી હતી એ નથી કે નથી.
ક્યાં રાખવાનું?
નથી, નેસ્લેની
હે એ બારે ના કાચ રસોડામાં ક્યાં રાખવાનું?
પણ મો નથી એમ. મેં ઓમાં જોયું એમાં નથી, આપણે જોતા હતા એમાં ઓલી સાઈડ હશે, જોયું નહીં મેં પછી હરખું.
રસોડામાં. આમાં શું ભરવાનું?
પેલી લાઈનમાં જતી પણ નજર નહીં ગઈ
મમ પછી ક્યાં રાખવાનું? રસોડામાં. ક્યાં ખબર પડી?
એ મિલ્કી બાર મેરી હો.
એ બારે ના કચરા.
મેરી મારી તો કિટકેટ થી મેરી એ રહી.
मेरी तो डब्बी है, डब्बी किटकेट और डब्बी।
આ માસીની એક મિનિટ.
તો ગાઈસ, અમે ફાઇનલી નીકળી ગયા છીએ મોરબીથી અત્યારે 11:30 વાગ્યે કાલાવાડ જવા માટે કાવ્યું.
કાલાવડ.
અને પાણી જુઓ મોરબીમાં ભરેલા છે હજી. આ તો વરસાદ નથી અત્યારે રહ્યો છે એટલે આટલું પાણી છે, નકર આખા રોડ ભરેલા હતા બધાય 2 દિવસથી. કાવ્યું એટલો વરસાદ હતો.
ગાડી ડૂબી જાય.
એ ખાડા હે.
હા, અહીંયા ખાડો હે. તો ગાઈસ, એટલો બધો વરસાદ હતો કાલે, સાતમની વાતનો ચાલુ છે, સાતમના દિવસનો 3 દિવસ સતત વરસાદના લીધે નદીમાં ઘોડાપુર જેવું પરિસ્થિતિ થઈ ગઈ હતી.
આપણે ક્યાંય બહાર જ નથી નીકળ્યા.
મચ્છુ નદીમાં એટલું બધું પાણી હતું, પુલને 3-4 ફૂટ છેટું હતું. પછી ઉતરવા માંડ્યું એટલે વાંધો ન આવ્યો. ભાઈજી ને પ્રકાશને જિજ્ઞેશને બધા જોવા આવ્યા હતા, પણ પોલીસવાળા જોવા નહોતા દેતા, કેમ કે પાણીનો કાંઈ ભરોસો ન હોય. અને અત્યારે અમે નીકળી ગયા છીએ કાલાવાડ જવા માટે. તોય વરસાદ તો ધીમે ધીમે ચાલુ જ છે. અને કાલાવાડે એટલો વરસાદ થયો, અમારા વાડામાં પાણી ફરી ગયું છે. એ હું તમને અહીંયા જઈને બતાવીશ, કેમ કે કાલાવાડમાં 10 10.5 ઇંચ વરસાદ થયો. કા આજનો તો અલગ, કાલનો પરમદી રાતનો જ એટલો 10 ઇંચ.
14 ઇંચ.
એટલે તો એ વરસાદ એટલો બધો થયો છે અહીંયા કાલાવાડે. એટલે એ હું તમને વાડો બતાવીશ, કેમ કે વાડામાં તો હાવ પાણીમાં બધું તણાઈ ગયું છે, નદીમાં એટલું બધું પાણી આવ્યું હતું. તો ચાલો હવે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હજી તો અમે મોરબીની બહાર નીકળ્યા, સનાળા ટેપા, આ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. હવે નિરાતે નિરાતે જ જવાનું છે કાવ્યો, નકર પછી વરસાદ બહુ નડશે હો.
કઈ બાજુથી જવાનું યાર?
આપણે ક્યાંથી જવું હે?
રાજકોટ છે.
રાજકોટ થી.
રાજકોટથી જ જવું પડે, પછી માંથી જાય ટંકારા થઈને તો પછી રસ્તામાં ઓલા નડે તો પાણી.
આ રસ્તો એવો ખરાબ થઈ ગયો છે.
ગામડામાંથી જાય એટલે પાણી નડે જ કા. એના કરતા રાજકોટ કાલાવાડ હાઈવે ઉપરથી વયું જવું સારું. કાવ્ય વ્યુ, તારે ક્યાં જવાનું હે?
નિખિલ મામાના ઘરે જાઉં.
ના, અહીંયા નથી જવું.
નિખિલ મામાના ઘરે?
ના જાઉં એટલે કોઈ દી નથી,
ઘડી વળી શું છે?
ઘડીક થઈને હું જવું હોય?
કોઈ દી નથી, કોઈ દી નથી ગયો.
કોઈ દી નથી ગયો?
ના.
જાને ખોટા.
ખોટો તમે હો ખોટો.
હાલો, વરસાદ રહી જાય ને તો જાશું બસ. તો ગાઈસ, વાઇપર કામ નથી તો એટલો વરસાદ આવે. મિતાણા પહોંચવા આવ્યા અમે, પણ વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો.
આગળ તો કઈ દેખાતું જ નથી.
બહુ વરસાદ છે.
મિતાણા પહોંચ્યા.
એકટાણાનો ઓવરબ્રિજ આવ્યો. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રાજકોટ માધાપર ચોકડીએ અને અહીંયા વરસાદ ચાલુ જ છે રાજકોટમાં. અત્યારે બપોરના વાગ્યા છે 1:15 અને અત્યારે એટલું અંધારું છે, એવું થાય કે દી આથમી ગયો નહીં,
હમ
અંધારો છે એવું અને વરસાદ આવે ચાલુ જ છે. સિટીમાંથી જવું.
હમ બારોબારથી વહી જાય.
જો અલંકા.
સિટીમાં પાછું પાણી ભરાશે ને,
માં અલંકા, અલંકા.
અલંકાર, અલંકાર કહેવાય, અલંકાર, અલંકાર નથી,
હા, તો મધુરમ હે
ઘનશ્યામ હે, ઘનશ્યામ.
ઘનશ્યામ માં કેટલું કેટલું ઉપર ચીટ આવે ઘનશ્યામ.
આમ જો પાણી કેટલું
પાણી કરતા ખાડા.
હે અહીંયા. આમ જો આ ગાડીના વ્હીલ જો, જોઈ લે, હે ને ડૂબેલા જો.
ઓલા અટીકાના
બધાયના વ્હીલ ડૂબી જાય છે, એટલું પાણી છે.
આ બધી i20 નું વ્હીલ જ નથી ડૂબ્યું કા?
i20 નું ડૂબી ગયું તું
આપણે હવે છે ને ભાઈ બંધ i20 ને પકડી લે એટલે આપને ખબર પડે ખાડા છે કે નહીં. આપને દેખાતું તો હે નહીં પાણીમાં કાંઈ.
છે નહીં.
પપ્પા, આ થાર ને સ્કોર્પિયો કેવી હોય ખબર હે?
હમ
એ તો પાણી નહીં ઉડાડીને વહી જાય.
એ તો ઉડાડી જ દે ને ભાઈ. આપણે લઈ લેશું.
બહુ પાવર હોય.
કઈ લેવી, થાર લેવી કે સ્કોર્પિયો લેવી? બોલ.
થાર, સ્કોર્પિયો,
બે લેવી છે.
તું મોટો થઈ જા પછી લઈ લેવું.
ફોર્ચ્યુનર.
હાલો.
हेलो गाइस, हम अपने गांव पहुंच गए हैं।
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કાલાવાડ અને મોરબીથી કાલાવાડ સુધી ઠેઠ લગી વરસાદ હતો અને નીચલો પુલય બંધ કરી દીધો છે.
और ये पुल बंद कर दिया है, ये पुल बंद कर दिया है કાવ્ય.
જવું અમારો
ઓહ, પાણી હજી એવું આવેલું જાય છે,
નીચલો પુલ બંધ, એટલે અમે ઉપલા પુલેથી જાય છીએ ઘરે.
પાણી આવેલું જાય નીચલા પુલ અડું અડું તો હે.
નીચલા પુલે પાણી અડીને જાય છે.
આપણો વાડો તો બતાવ ગયા.
આ મારો વાડો અહીંથી દેખાશે.
તો ધોવાઈ ગયું બધું.
વાડામાં બધું ધોવાઈ ગયું. જો, હજી પાણી થોડું થોડું પડ્યું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાડામાં બધું ધોવાઈ ગયું. જોવો, એ પછી નિરાતે હું બતાવીશ.
ઉપર સુધી પાણી નથી આવ્યું.
જો ટેકા બાંધી દીધા, જો
ઉપર સુધી આવી ગયું હતું.
હે?
ટેકા બાંધી દીધા બધા જો.
ટેકા બાંધી દીધા, નકર તણાઈ જાય. જો દાદા રાહ જોઈને બેઠા હે. જો હોકરો આયલો જાય છે. તો ગાઈસ, લાઇટ વહી ગઈ છે. ક્યારની વરસાદ ચાલુ છે એટલે અમે આવ્યા ત્યારની લાઇટ વહી ગઈ છે અને અત્યારે 4:15 થઈ ગયા છે. 3 વાગ્યાના આવ્યા છે ત્યારની લાઇટ તો નથી જ. અને વિયાને આ બધું એની નાની ઓલી ફોર વ્હીલ આવે નાની નાની, એ બધી ગાડીઓ ગોતવા માટે બધો ઢગલો કરી નાખ્યો કપડાનો ને બધો. જોવો, એ હવે હું સરખું મૂકી દઉં અને થોડુંક અંધારું પડશે અત્યારે, કેમ કે લાઇટ નથી. અને અત્યારે હું ઝરમર ઝરમર વરસાદ આવે છે ત્યાં વાડામાં આંટો મારી આવું. તો ચાલો આપણે વાડામાં આંટા મારી આવીએ ઘડીક. બતાવું હું તમને, બધું તણાઈ ગયું અત્યારે. તો ગાઈસ જો, બધું ધોવાઈ ગયું વાડામાં. હજી વાડામાં કડ સુધી પાણી છે, હજી નદીમાં પાણી આવેલું જ જાય છે. આ લીંબુડી એ નહોતી દેખાતી, મોટી લીંબુડી રહી એટલું પાણી હતું અહીંયા કડ સુધી, અહીંયા સુધી ઉપર સુધી પાણી હતું કાલે. ને નારિયેળી એ જો નમી ગઈ હશે એટલે 3 કાપી નાખી પપ્પાએ. આ એક લાઈન રેવા દીધી, બીજી કાપી નાખી 3, કેમ કે ધોવાઈ જાય એટલે નમી જાય નારિયેળી, પછી મૂળિયા ઓલા થઈ જાય એટલે હળી જાય થળિયા એના. અને અહીંયા રીંગણી તો સરસ થઈ ગઈ, પણ હવે વરસાદનું કાંઈ નક્કી નથી રહેતું.
હજી નદીમાં એટલું પાણી જાય છે. અમારા વાડાની વાડ સુધી તો આવેલું જાય છે. હવે વરસાદ વધે અને પાણી આવે તો પાછું હજી પાણી ગરી જાય. હું આવી છું છત્રી લઈને વરસાદ જોવા અને વાડો જોવા માટે, કેમ કે અત્યારે આવ્યા કેદુના વાડામાં આવ્યા નતા, મોરબી ગયા હતા ત્યારના. તો અત્યારે વાડામાં ચક્કર મારવા આવી. પાણી પૂજાએ વિડીયો કોલ કર્યો હતો કે પાણી ગરી ગયું હતું વાડામાં ઠેઠ અહીં ઉપર સુધી, એટલે જોવા અત્યારે આવી હતી. તો ચાલો હવે પાછી જાઉં છું ઘરે, કેમ કે વરસાદ હજી ચાલુ જ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.